નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે માધ્યમમાં અને જનાદેશ આપણે જોઈ રહ્યા છીએ. 4થી જૂન છે આજે અને 4થી જૂનના દિવસે ખબર પડશે કે ત્રીજી વાર શું નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન બનશે કે પછી ઇન્ડિયા ગઠબંધન ઇન્ડિયાની સત્તા ઉપર આવશે. અત્યારે જે પ્રમાણે જોવા મળી રહ્યું છે એ પ્રમાણે 294 બેઠકો ઉપર એનડીએ, નેશનલ ડેમોક્રેટિક અલાયન્સ અને બીજી સામ બાજુ ઇન્ડિયા ગઠબંધન 230 બેઠકો પર, અન્ય જે 19 બેઠકો પર છે. કેટલાક શોકિંગ ફેક્ટ્સ મારે તમને કહેવા છે, જે આંકડાઓ તમને ચોંકાવી શકે છે, એવા આંકડાઓ વિશે વાત કરવી છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ડેટા વિશે પણ આપણે વાત કરીશું, પણ ચોંકાવી શકે એવા આંકડા વિશે વાત કરવી છે. સૌથી પહેલા અમૃતપાલ સિંહને તમે બધા ઓળખો છો. અમૃતપાલ સિંહ એ વ્યક્તિ છે જેમણે ખાલિસ્તાની હોવાનો એમની પર આરોપ લાગ્યો અને ખાલિસ્તાની હોવાના લીધે થઈને એમ જેલમાં મૂકવામાં આવ્યા છે. ખાલિસ્તાની માંગણી કરતા હતા. એ ચૂંટણી લડી રહ્યા છે ઇન્ડિપેન્ડન્ટ અને એ 70,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. 70,000 વોટથી ખાલિસ્તાની નેતા અમૃતપાલ સિંહ આગળ ચાલી રહ્યા છે. એની સામે જો વાત કરીએ બીજા, તો બીજા આવા ઘણા બધા ઉમેદવારો છે કે જે ચોંકાવી રહ્યા છે. સ્મૃતિ ઈરાની પાછળ ચાલી રહ્યા છે. રાહુલ ગાંધીને હરાવનાર એક બીજા નેતા સામે પાછળ ચાલી રહ્યા છે. આ એક નવી વસ્તુ છે જે જોવા મળી રહી છે. એની સાથે આપણે વાત કરીએ બીજા આંકડાઓની તો અન્નામલાઈ પાછળ ચાલી રહ્યા છે. અન્નામલાઈ તમિલનાડુના બીજેપી પ્રેસિડેન્ટ છે. આ વખતે બીજેપીને મોટી આશા હતી જે તમિલનાડુના પરિણામોથી કે તમિલનાડુમાં કંઈક સારા પરિણામો આવશે, પરંતુ તમિલનાડુમાં એવું જોવા મળી રહ્યું નથી. તમિલનાડુની અંદર અત્યારના જે આંકડાઓ છે એ પ્રમાણે ભાજપને નિરાશા હાથ મળી રહી છે. પણ ઓડિશાએ ભાજપને બહુ મદદ કરી છે. જે વિચાર્યું ના હોય એવી મદદ ઓડિશા ભાજપને કરી રહ્યું છે અને પરિણામે અત્યારે જો વાત કરીએ તો એ બેઠકની અંદર જે છે ઓડિશા, ત્યાં આગળ અત્યારે બીજેપીની સરકાર બનતી જોવા મળી રહી છે. આમાં આંધ્રપ્રદેશની અંદર એનડીએ ગઠબંધનની સરકાર બનતી જોવા મળી રહી છે. અપડેટની વાત કરીએ તો બનાસકાંઠાની અંદર ખાસ કરીને આપણે ચર્ચા કરી બનાસકાંઠા અને પાટણ બેઠકની, કારણ કે આ બે બેઠકો જ એવી છે જે બેઠકોની અંદર જે એનડીએ ગઠબંધન છે એ હારી રહ્યું છે, મતલબ ભાજપ જ છે આપણે ત્યાં. તો આ બે બેઠકો એવી છે જ્યાં આગળ કન્ટિન્યુઅસલી ગેનીબેન ઠાકોર જે છે 878 વોટ અને જ્યારે ચંદનજી ઠાકોર છે 14,008 વોટ જે છે એટલા વોટથી આગળ ચાલી રહ્યા છે. તો આ આંકડા બહુ મોટા છે. આપણે વાત કરીએ ત્યાં સુધી કેટલું વોટિંગ થયું છે, શું થયું છે એના વિશેની વાત કરીએ તો એના વિશેની વાત કરીએ એની પહેલા અત્યાર સુધી શું આંકડા છે, એઝ ઓફ નાઉના આપણને શું આંકડા જોવા મળી રહ્યા છે. બે મહત્વની બેઠકો, કારણ કે બીજી બેઠક ઉપર ભાજપ જીતી રહ્યું છે, જુનાગઢમાં જીતી ગયું છે, મહેસાણામાં જીતી ગયું છે. ગેનીબેન ઠાકોરને અત્યાર સુધીના આંકડાની વાત કરીએ 5,29,000 જે ટોટલ વોટ પડ્યા છે. 5.29માંથી 2,53,000 મળ્યા છે ગેનીબેનને, રેખાબેનને 252 મળ્યા છે.
એની સામે આપણે ચંદનજી ઠાકોરની વાત કરીએ. શું છે ચંદનજી ઠાકોરના હાલચાલ? ચંદનજી ઠાકોર વિશે વાત કરીએ. ચંદનજી ઠાકોર કન્ટિન્યુઅસલી લીડ લઈ રહ્યા છે. ચંદનજી ઠાકોર, હું પહેલા દિવસથી જ્યારથી ઇલેક્શન કવર કરીએ છીએ ત્યારથી હું કહેતો આવ્યો છું કે પાટણ બેઠક ઉપર નજર રાખજો. પાટણ બેઠકમાં 14,000ની લીડ સાથે ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા છે. આ બે બેઠકો એવી છે, શક્યતા એવી છે કે તમે જ્યારે આજનો દિવસ પતશે તો પરિણામમાં બે માંથી એક અથવા તો બે માંથી બંને ઉમેદવારો દિલ્હી જઈ શકે છે. આ બે ઉમેદવારો એવા છે જે ભાજપને પરસેવો છોડાવી દીધો છે જેણે, કારણ કે જ્યારે સી આર પાટીલ અહીંયા 5 લાખની લીડની વાતો કરતા હતા ત્યારે આ બે ઉમેદવારો એવા છે જે કદાચ ભાજપના નાક નીચેથી એમની સીટો લઈ જઈ શકે છે. બંને ઉમેદવારો મજબૂત ટક્કર આપી રહ્યા છે. આ બાબતમાં વાત કરીએ તો આપણે ભાજપને પણ એક રીતે શાબાશી, સોરી, કોંગ્રેસને પણ એક રીતે શાબાશી આપવી પડે, કારણ કે કોંગ્રેસ દ્વારા જે સીટની અંદર સિલેક્શન કરવામાં આવ્યું, કોંગ્રેસ દ્વારા જે ઉમેદવારોનું સિલેક્શન કરવામાં આવ્યું, એવા ઉમેદવારોને પસંદ કરવામાં આવે જે ખરેખર કામના હતા. જ્યારે ભાજપ આ બે બેઠકોમાં એ બાબતમાં થાપ ખાઈ ગયું છે, કારણ કે રેખાબેન ચૌધરી જે છે એ હવામાંથી ઉતારેલા પેરાશૂટ ઉમેદવાર છે. રેખાબેન ચૌધરીને બનાસકાંઠા વિશે એટલો આઈડિયા નથી, કારણ કે પોતે પ્રોફેસર રહ્યા છે અને જે કહી શકાય કે જે અસલી તમને ખ્યાલ હોવો જોઈએ કે અસલી બનાસકાંઠા શું કહી રહ્યું છે એના વિશે એટલો ખ્યાલ નથી. અને એની સામે ગેનીબેન જેવા લોકલ મજબૂત નેતા જેને આખું ગુજરાત ઓળખે છે, બહુ જૂજ એવા ઉત્તર ગુજરાતના નેતાઓ છે હાલના કે જેને આખું ગુજરાત ઓળખે છે, એમાંના એક ગેનીબેન ઠાકોર છે. સામે ચંદનજી ઠાકોરની વાત કરીએ, ભરતસિંહ ડાભીની વાત કરીએ, પાટણમાં જ્યારે અમારી ટીમ ગઈ ત્યારે લોકો કહેતા હતા ભરતસિંહ અમે જોયા જ નથી, ગઈ ચૂંટણીમાં નથી જોયા, આ ચૂંટણીમાં નથી જોયા, અમે જોયા જ નથી ભરતસિંહ ડાભી કેવા લાગે છે. એટલે ભરતસિંહ જે છે નસીબના જોરે આગળ વધી રહ્યા છે અને આ વખતે કદાચ લાગી રહ્યું છે કે એમનું પત્તું કપાઈ શકે છે જે પ્રમાણેના આંકડાઓ સામે આવી રહ્યા છે. યુપીએ બહુ મોટો ફટકો આપ્યો છે ભાજપને. એ તો ભાજપના નસીબ કે સરકાર બનાવવા માટે થઈને ઓડિશાએ મદદ કરી છે, તેલંગાણાએ મદદ કરી છે, બીજા ઘણા રાજ્યોમાં એમની મદદ થઈ છે. અધરવાઇઝ જે યુપીની અંદર બહુ મોટો ફટકો પડી રહ્યો છે. ચલો આપણે થોડાક આંકડાઓ વિશે ઉપર નજર નાખીએ, કયા કયા આંકડાઓ શું કહી રહ્યા છે, ઓફિશિયલ આંકડાઓ શું કહી રહ્યા છે એના ઉપર નજર નાખીએ તો જોઈ શકો છો યુપીના આંકડા છે. સમાજવાદી પાર્ટી 35, ભાજપ 34, કોંગ્રેસ 8 અને 2 આરએલડી અને 1 અપના દલ. હવે એક અગત્યનો આંકડો મારે તમને બતાવવો છે. નરેન્દ્ર મોદી 72,000ની લીડથી આગળ વધી રહ્યા છે. પ્રધાનમંત્રી પદના ઉમેદવાર જ્યારે ચૂંટણી લડતા હોય અને પ્રધાનમંત્રી પદના ઉમેદવાર માત્ર 72,000ની લીડથી આગળ જતા હોય, માત્ર એમના સામેના ઉમેદવારને 1,72,000 વોટ જે છે મળી રહ્યા છે. તમે સમજી શકો છો શું અત્યારે ચાલી રહ્યું છે, શું અત્યારે જે માહોલ છે એ કેવો માહોલ છે એના વિશે વાત કરીએ તો અજય રાયને 1,72,000 વોટ મળ્યા છે, નરેન્દ્ર મોદીને 2,44,000. એક સમય એવો હતો જ્યારે નરેન્દ્ર મોદી પાછળ હતા. જી હા, નરેન્દ્ર મોદી પાછળ હતા. એની સાથે આપણે એક બીજા ઉમેદવારની વાત કરીએ. ઉમેદવાર છે યુપીની અંદરથી ચૂંટણી લડી રહ્યા છે. એક સમય રાહુલ ગાંધીને એમણે હરાવ્યા હતા, પરંતુ અત્યારે એવા હાલ છે કે પોતે કદાચ હારી શકે છે. અમેઠીમાંથી સ્મૃતિ ઈરાની 47,000 વોટથી પાછળ છે. સ્મૃતિ ઈરાની આ ચૂંટણી એક વાત તો નક્કી કરી દીધી છે, આ ચૂંટણી એક વસ્તુ તો સમજાવી દીધી છે કે તમે જે છે ગમે તેટલું કરી લો, તમે ગમે તેટલી મહેનત કરી લો, તમે હવામાં આવશો, તમારી જોડે ગમે તેટલો મોટો બહુમત હશે, તમે જો હવામાં આવશો તો અમે તમને નહીં મૂકીએ. સ્મૃતિ ઈરાની 47,000 વોટથી પાછળ છે. સ્મૃતિ ઈરાનીનો એક વિડીયો વાયરલ થયો હતો જેમાં એક પત્રકાર પ્રશ્ન પૂછે છે, પત્રકારને ધમકાવી નાખે છે. તમે જોયું હશે. આવું નહીં ચાલે. નેતાઓને એ નેતાના સેવક જ છે અને જનતા દરેક વખતે એની જગ્યા એમને બતાવી જ દેશે. અને સૌથી વધારે મેં તમને વાત કરી એમ સૌથી ચોંકાવનારા જો કોઈ આંકડા છે તો પંજાબના છે. પંજાબની એક બેઠક, એ બેઠક ખૂબ ચોંકાવનારી છે. કઈ બેઠક છે? એ બેઠક છે ખદૂર સાહિબ જે બેઠક છે. અમૃતપાલ સિંહ ખાલિસ્તાની નેતા 79,000ના વોટ સાથે આગળ છે. જો એ જીતી ગયા તો એવું બનશે કે એક વ્યક્તિ છે જે ખાલિસ્તાન, અલગ ખાલિસ્તાનના આરોપની અંદર જેલમાં છે અને એ વ્યક્તિ સાંસદ બની જશે. ભારતીય લોકશાહીની વાહવાહી કરવા માટે પણ ગણો કે ગમે તેની માટે ગણો, પણ જે છે એ આજ છે અને આ જ હકીકત અત્યારે ચાલી રહી છે. પરિણામે જે ચોંકાવનારો આંકડો છે, તમને જણાવી દઉં કે પંજાબની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અલગ અલગ લડી રહી હતી, એટલા માટે તમે જોઈ શકો છો કે કોંગ્રેસને 1,00,021 મળ્યા છે, 1 લાખ આમ આદમી પાર્ટીને મળ્યા છે અને ભાજપને 48,000 મળ્યા છે. પરિણામે ખાલિસ્તાની, અલગ ખાલિસ્તાની માંગ કરતા, હથિયારો લહેરાવતા કોઈ વ્યક્તિને અત્યારે લીડ કરી રહ્યા છે. તમે સમજી શકો છો. એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. ચૈતર વસાવા પાછળ છે, નથી ચાલી રહ્યા. ચૈતર વસાવા, મનસુખ વસાવા જે છે અત્યારે 80,000 મતોથી આગળ છે. બનાસકાંઠામાં ભારે રસાકસી જોવા મળી રહી. શું લાગે છે? મારે આપણા વ્યુઅર્સને પ્રશ્ન પૂછવો છે, શું લાગી રહ્યું છે તમને, કોણ જીતી શકે છે બનાસકાંઠા, પાટણ? બનાસકાંઠામાં શું ગેનીબેન પોતાનો જાદુ દેખાડી શકે છે? શું માનવું છે તમારું? બનાસકાંઠા બેઠક ઉપર શું લાગી રહ્યું છે તમને? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું લાગે છે? જે સીઆર પાટીલ સ્ટ્રાઇક રેટની વાતો કરતા હતા, એ સ્ટ્રાઇક રેટ આ બંને ઉમેદવારો બગાડી શકે છે. 168ના માર્જિનની કટોકટીથી ત્યારે ચંદનજી 13,000ના વોટથી જશે અત્યારે આપણને આગળ જોવા મળી રહ્યા છે. શું લાગે છે? શું હાલચાલ, શું અત્યારે તમને લાગી રહ્યું છે કે જે ચંદનજી ઠાકોર છે, ચંદનજી ઠાકોર શું ભાજપની બાજી બગાડી શકે છે? ચંદનજી ઠાકોર શું ભાજપને હરાવી શકે છે? શું એ એટલો દમ રાખે છે કે ભાજપને હરાવી શકે? અને જો સૌથી મહત્વની વસ્તુ છે, ચંદનજી ઠાકોર કે પછી ગેનીબેન ઠાકોર જો અહીંયાથી ચૂંટાઈને જશે તો બહુ મોટો મેસેજ જશે કે જે વિસ્તારમાંથી, જે રાજ્યમાંથી પ્રધાનમંત્રી આવે છે, જે રાજ્યમાંથી આપણા ગૃહમંત્રી આવે છે, એ રાજ્યમાંથી કોઈ એક ઉમેદવાર આવે છે. આપણી સાથે અનિલભાઈ જોડાઈ ગયા છે. અનિલ, સ્વાગત છે તમારું. જી અનિલ.
જી મહેશભાઈ, બસ હવે અત્યારની જે પરિસ્થિતિ જોઈને એટલે એક ઘણા બધા વિષયો જે સામે આવી રહ્યા છે.
અનિલ, તમારો અવાજ મારા સુધી નથી આવી રહ્યો.
હલો હલો, અવાજ આવે છે મારો?
અનિલ, તમારો અવાજ મારા સુધી નથી આવી રહ્યો. અનિલ બોલો. જી અનિલ, હા, હવે સંભળાઈ રહ્યો છે. ઓકે, અનિલ આપણી સાથે થોડી વારમાં ફરીથી જોડાશે, ત્યારે આપણે અનિલ સાથે વાત કરીશું. તો આ આંકડા તમે જોઈ શકો છો, જે લેટેસ્ટ અપડેટ થઈ રહ્યા છે આંકડા, કન્ટિન્યુઅસલી અપડેટ થઈ રહ્યા છે આંકડા. તો આપણી સાથે અનિલ જોડાઈ ગયા છે. જી અનિલ.
અવાજ આવે છે મારો?
હાજી.
જી, એક તો મહેશભાઈ, આપણે જે પ્રકારે આ વખતે ભારતીય જનતા પાર્ટીના જે મુદ્દાઓ હતા એમાં જે દેખાઈ રહ્યું હતું કે રામ મંદિર એક એવો મુદ્દો હતો કે જે આ વખતે એમને ઇલેક્શન જીતવામાં ખૂબ મદદ કરશે, પરંતુ ઉત્તર પ્રદેશ, યુપી, જ્યાં યોગી આદિત્યનાથની સરકાર છે, યોગીજી છે, જ્યાં રામ મંદિર બન્યું છે, ત્યાંની જે હાલત છે એ ખૂબ કથળેલી જોવા મળી રહી છે.
જી,
તો આ વિષયને લઈને
હા, યુપીની આપણે વાત કરી. યુપીમાં રામ મંદિરનો મુદ્દો હતો, પરંતુ ક્યાંક ભાજપ ગોથા ખાઈ ગયું અહીંયા કહી શકાય, ક્યાંક ભાજપ આમાં થાપ ખાઈ ગયું છે કે જે યુપીમાં એમણે રામ મંદિરનો ભરોસો હતો કે રામ મંદિરના નામે ચાલી જઈશું, પણ રામ મંદિરના નામે ના ચાલ્યા. એની સાથે યુપીની અંદર વાત કરીએ તો જે વોટ કપાતા હતા, ત્યાં સુધીનો માહોલ એવો રહેતો હતો કે વોટ જે છે એ કપાતા હતા, સમાજવાદી પાર્ટી કોંગ્રેસ અલગ અલગ લડે તો, અને બીએસપી એક વોટ કાપતું હતું. પરંતુ આ વખતે તમે જોઈ શકો છો બીએસપી તમને લડાઈમાં જ જોવા નથી મળી રહ્યું. આપણે થોડાક ડેટા શેર કરીએ, થોડાક ડેટા જોઈએ આપણે, અને ડેટા આપણે જરાક જોઈએ કે શું ડેટા છે આપણે યુપીના. તો યુપીના ડેટામાં તમને એ વસ્તુ જોવા મળશે કે આમાં તમને જે બહુજન સમાજવાદી પાર્ટી હતી, તમે જો આખા જે આખું લિસ્ટ છે એમાં તમને બહુજન સમાજવાદી પાર્ટી ક્યાંય દેખાતી જ નથી. મતલબ કે બહુજન સમાજવાદી પાર્ટી ક્યાંય લડતમાં જ નથી. જે બેઠકો ઉપર સમાજવાદી પાર્ટી જીતી રહી છે, જે બેઠકો ઉપર સમાજવાદી પાર્ટી આગળ છે, આપણે કોઈ પણ એક બેઠક લઈ લઈએ, જેમ કે આ બેઠક લઈ લઈએ, તો એમાં તમે જો બહુજન સમાજ પાર્ટીને 19,000 વોટ મળ્યા છે. આ બહુજન સમાજ પાર્ટી એ પાર્ટી છે કે જે એક સમયે લીડ કરતી હતી, બરાબર? એ પાર્ટી છે જે એક સમયે સરકાર બનાવતી હતી, પણ આજે બધું બદલાઈ ગયું છે.
એટલે હવે આ જે વિષય છે, યુપી વાળો વિષય, એમાં ક્યાંક એવું લાગી રહ્યું છે, કારણ કે લોકસભાનું જો ઇલેક્શન છે એ યુપી ની સીટો નક્કી કરતી હોય છે કે કોણ સરકાર આવશે અને કોની સરકાર બનશે. અને એવામાં યુપી અને આ મહારાષ્ટ્રની બાકી જે રાજ્યોની વાત કરવામાં, રાજસ્થાનની વાત કરીએ, રાજસ્થાનમાં પણ એક એવી સ્થિતિ આવી ગઈ છે કે જ્યાં ગયા વખતે 25 માંથી 25 સીટ લાવનાર ભાજપ જે છે, આ વખતે એની પણ હાલત ત્યાં ક્યાંક 50% 50% દેખાઈ રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક છે ને અહીંયા એવું લાગે છે કે આ વખતે મુદ્દાઓ જે છે, મેનિફેસ્ટોની વાત કરવામાં આવે, મોદીની ગેરંટીની વાત કરવામાં આવે, ક્યાંક ગેરંટી જે છે એ પૂરા કરવાના જે વાદા હતા એની વાત કરવામાં આવે, 370 હટી હોય એના વાત કરવામાં આવે, અને એને લઈને છતાં પણ ક્યાંક એવો લૂપહોલ કાં તો પછી ક્યાંક એવી પરિસ્થિતિ આવી ગઈ હશે જેના કારણે જ્યારે ઇલેક્શન કાં તો વોટિંગ આપવાના ટાઈમે ક્યાંક આ રીતના ફટકો પડી રહ્યો છે ભાજપ.
જી અનિલ, ખાસ કરીને એક વસ્તુ બીજી એ જોવા મળી રહી છે કન્ટિન્યુઅસલી કે ભારતીય જનતા પાર્ટી હોય કે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ હોય, જે ટોપ લેવલના નેતાગીરી હતી, પણ એક ઘમંડ દેખાઈ રહ્યો હતો. લોકોને એવું લાગતું હતું કે આ પાર્ટીના લોકો હવે ઘમંડી થઈ ગયા છે, ઘમંડ અહંકાર જોવા મળી રહ્યો હતો. એ ખાલી ભાજપનો આ મુદ્દો નથી, ખાલી ભાજપની વાત નથી. જે સમય કોંગ્રેસ હતું એ સમયે કોંગ્રેસમાં પણ આ તકલીફ હતી કે એક સમય સત્તા તમારી જોડે વધારે સમય માટે રહે એટલે તમને ઘમંડ આવવા લાગે. તમે જોયું હશે કે પત્રકાર પરિષદની અંદર કેવી રીતે અમિત શાહ પત્રકારોને ધુતકારતા હતા, સીઆરપીએફના જવાનોને ધુતકારતા હતા. આવી રીતે તમે ગુજરાતમાં પણ જોયું હશે. આ જોવા મળી રહ્યું હતું, લોકોને સાંભળવામાં નહોતા આવી રહ્યા, લોકો પ્રશ્ન પૂછે તો એની સામે જ પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા હતા. આવી બાબતો તમને એવું લાગે કે અસર નથી કરી, તમને એવું લાગે છે કે પાકિસ્તાનના નામે, રામ મંદિરના નામે જીતી જઈશું, નો ડાઉટ, બીજો કોઈ ઓપ્શન નથી તો જીતી જશે. કદાચ જો આજે એનડીએ જીતી પણ જશે ને તો એ એનડીએ ની જીત નહીં હોય, એ ઇન્ડિયા ગઠબંધનની હાર હશે કે કોંગ્રેસની હાર હશે. કારણ કે લોકોને એટલી ખબર છે કે અમારે વોટ આપવો છે કોંગ્રેસને, પણ રાહુલ ગાંધીને નથી આપવો. અમારે રાહુલ ગાંધી કરતા તો નરેન્દ્ર મોદી સારા સારા વડાપ્રધાન છે. એટલા માટે થઈને આ કદાચ 226 ઉપર છે. કદાચ કોઈ મજબૂત ઉમેદવાર હોત આજે કોંગ્રેસની પાસે, નરેન્દ્ર મોદી જેવો કોઈ ચહેરો હોત, તો કદાચ શક્યતા એ છે કે કોંગ્રેસ સરકાર પણ બનાવતું હોત. કારણ કે લોકો બહુ જ સમજદાર હોય છે.
આમાં આમ આદમી પાર્ટીમાં કેજરીવાલને જયારે જેલમાં નાખવામાં આવ્યા અને એને લઈને શું એ મુદ્દો બનાવ્યા પછી લાગે છે કે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન એનો ફાયદો લઈને ક્યાંક આમનો પેલું શું કહેવાય કે જેલમાં નાખ્યા અને બાકી વિષયોને ક્યાંક પેલું સિમ્પતિ લઈને એ લોકો આ અહીંયા કામ કર્યું હશે એમણે?
અનિલ, જુઓ, એક વસ્તુ અત્યારે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ભલે કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ આમ આદમી પાર્ટી લઈ લો કે કોઈ પણ પાર્ટી લઈ લો, પ્રજા મૂરખ નથી. પ્રજાને ખબર પડે છે, પ્રજાને ખબર પડે છે કે શું થઈ રહ્યું છે. પ્રજાને ખબર પડે છે કે ચલો આમ આદમી પાર્ટીએ ભ્રષ્ટાચાર કર્યો હશે, પ્રજાને ખબર પડે છે કે ચલો ચૈતર વસાવાએ કંઈ ખોટું કર્યું હશે, તો એને જેલમાં નાખો, ઠીક છે, it's okay.
પણ જ્યારે ભાજપના કોઈ નેતાને તમે જેલમાં જ ના નાખો, ભાજપના ધારાસભ્યના દીકરા કોઈને મારીને આવી જાય તેમ છતાં કંઈ ના થાય, આવી ઘણી બધી બાબતો પ્રજાને સમજાય છે. બધા હોશિયાર છે, અહીંયા કોઈ ગાંડું નથી, એ પબ્લિક એ સબ જાનતી હૈ. સો લોકોને તકલીફ એનાથી નથી હોતી કે તમે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખો છો, એમણે કંઈ ખોટું કર્યું હોય તો એમને શું કોઈને પણ નાખવા પડે. પણ લોકોને તકલીફ એનાથી છે, પણ લોકોને પ્રોબ્લેમ એનાથી છે કે ખાલી ને ખાલી વિપક્ષ શું કામ, ખાલી ને ખાલી શું કામ વિપક્ષ, બીજા બીજા નેતાઓને પણ નાખો તમે જેલમાં. અને પરિણામ મેં તમને કહ્યું ને કે જે ઘમંડ હતો, જે ઘમંડ જે દેખાતો હતો એના લીધે થઈને કહ્યું છે કે નો ડાઉટ અમને નરેન્દ્ર મોદી ગમે છે, પ્રજા કહી રહી છે કે નો ડાઉટ અમને બીજેપી ગમે છે, એના નિર્ણયો ગમે છે, જે કર્યું છે સારું કર્યું છે. But what is the reality? Reality એ છે કે અમને તમને જગ્યા બતાવી દઈશું કે તમે એવા નથી કે અમે તમને હરાઈ જ ના શકીએ, અમે તમને હરાઈ શકીએ છીએ, અમે તમને પણ હરાઈ શકીએ છીએ, અમારી અંદર તાકાત છે કે અમે તમને હરાઈ શકીએ છીએ, એવું પ્રજા આપણને દેખાડી રહી છે. એટલે તમે જુઓ મોટા મોટા નેતાઓ હારી રહ્યા છે, મોટા નેતાઓનું હારવાનું જે કારણ છે એ શું છે? સિમ્પલ છે, એક જ સિમ્પલ કારણ છે. કહી રહ્યા છે કે ચિંતા ના કરશો, અમને બધાનું ખબર છે કોને ક્યાં જીતાડવા, શું કેવી રીતના જીતાડવા.
આ એક પ્રકારની પરિસ્થિતિ તમે વાત કરવામાં આવે તો ભૂતકાળમાં જ્યારે કટોકટી લાગી 1975 અને એના પછી 1978માં જ્યારે હટાવવામાં આવી ત્યારે જ એક આ પ્રકારનું ભારતીય જનતા પાર્ટી ત્યારે નથી, પરંતુ જનસંઘનું જે ગઠબંધન છે એ ગઠબંધનના કારણે ઇન્દિરા ગાંધીની સરકાર પડી ગઈ હતી. અત્યારે આ ઇન્ડિયા ગઠબંધન છે કે જે ભાજપના વિરુદ્ધમાં છે, એ વખતે ભાજપ હતું જે ગઠબંધન સાથે કામ કરતું હતું, અત્યારે કોંગ્રેસ જે છે ગઠબંધન લઈને કામ કરી રહ્યું છે. ત્યારે પણ એવું હતું એ વખતની કોંગ્રેસ સરકારમાં કે આ લોકો કશું નહીં કરી શકે, પરંતુ એ જે ઝટકો પડ્યો છે અને ઝટકાના કારણે ઇન્દિરા ગાંધી સરકાર પડી અને એ પ્રકારનું ઇન્ડિયા ગઠબંધન આ વખતે કામ કરી રહ્યું છે. એ સેમ પરિસ્થિતિ પેરેલલ લાગે ઊભી થઈ છે.
અને ત્યાં સુધી આપણે એક અપડેટ આપી દઈએ. ત્યારે બનાસકાંઠાની અંદર વાત કરીએ, બનાસકાંઠાની અંદર શું હાલચાલ છે, બનાસકાંઠા વિશે થોડી ચર્ચા કરી લઈએ. બનાસકાંઠામાં કટોકટીની લડાઈ ચાલી રહી છે, 50ના માર્જિનથી ગેનીબેન આગળ ચાલી રહ્યા છે. પાટણમાં 9978 મતોથી ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા છે. આ બે જ બેઠકો છે જ્યાં આગળ કન્ટિન્યુઅસલી લડાઈ ચાલી રહી છે. સો આ એક જોવા જેવી બાબત રહેશે અહીંયા કે બે જ બેઠકો છે જ્યાં આગળ કન્ટિન્યુઅસલી લડાઈ ચાલી રહી છે, આપણને લડાઈ જોવા મળી રહી છે. જી અનિલ, આપણે સાથે વાતને આગળ વધારીએ અને જે આપણે વાત કરી રહ્યા હતા એના વિશે આગળ વધારીએ કે જે ભારતીય જનતા પાર્ટી છે, તમે ગ્રાઉન્ડમાં જ્યારે ગયા ત્યારે ગ્રાઉન્ડમાં જે ભાજપના નેતાઓ છે, મને યાદ છે આમ એક નેતા હતા ભાજપના, એમણે ઇન્ટરવ્યુ આપવાની ના પાડી હતી. કેમ? કારણ કે પાર્ટીએ ઉપરથી ના પાડી હતી.
બિલકુલ.
આ જે વસ્તુઓ છે કેટલી નડી રહી છે કે લોકો સાથે કનેક્ટ ના રાખવો, નરેન્દ્ર મોદીના નામે બધા જીતી જઈશું. અને અમુક લોકો તો સ્પષ્ટપણે, મોટાભાગના આપણે ઇન્ટરવ્યુઝમાં તમે જોયું છે કે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે ભાઈ અમે તો નરેન્દ્ર મોદીના નામે જીતી જઈશું.
બિલકુલ, એ જે તમે વાત કરી, જે ઇન્ટરવ્યુ આપણને ના પાડી, ઘણી જગ્યાઓ અનુભવ થયા છે. જેમ કે નીમુબેન બાંભણિયા ભાવનગરમાં જયારે ગયા ત્યારે પણ એમને એ જ કહ્યું કે ઉપરથી વાત કરવી પડે ને ઉપરથી અમને ઇન્ટરવ્યુ આપવાની ના પાડી છે. હવે આમાં એક પ્રશ્ન એ આવે છે કે ઘણીવાર આવા પ્રશ્નો પૂછતા હોય છે કે ભાઈ તમે ભાજપના વિરોધમાં છો, તો ભાજપના વિરોધમાં નથી, પરંતુ શું ભાજપને પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે એ ભાજપ જવાબ આપવા માટે કટિબદ્ધ છે કે નહીં? હવે ઘણીવાર કેવું હોય કે ભાજપ પોતે જો જવાબ ન આપી શકતું હોય, ભાજપ જો મીડિયાથી દૂર ભાગતું હોય, ત્યારે સ્વાભાવિક છે કે મીડિયા શું કરે? તો પછી એ માની લો કે વિપક્ષ જે છે સામેથી બોલાવે. એટલે ઘણીવાર આવો મુદ્દા થતા હોય છે કે ભાઈ આપણી ઈચ્છા છે કે વાસ્તવિકતા શું છે સામે આવે છે, તમારું કે મારું સત્ય નહીં, પરંતુ વાસ્તવિક સત્ય જે છે એ ભાઈ સામે આવે એ આપણે જરૂરી છે. પરંતુ હવે એવામાં માની લો કે એ એક સત્ય જે છે, ક્યાંક ભાજપનું સત્ય જે છે સાઈડમાં રહી જતું હોય, ત્યારે ઘણીવાર એવું થતું હોય કે જો મીડિયાથી જો દૂર ભાગવાના કારણે ક્યાંક એમને નુકસાન થઈ શકતું હોય છે એવું લાગે છે.
જી અનિલ જી, બસ તો થોડી વારમાં ફરી પાછા તમને મળીશું, ત્યાં સુધી હું તમને એક લેટેસ્ટ અપડેટ આપી દઉં. અપડેટ એ છે કે ગેનીબેન નો બૂથ ખુલ્યું છે. ગેનીબેન 2985 વોટથી આગળ છે, 9813 થી ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા છે. અને થોડી જ વારમાં ફરી પાછા મળીશું તમને કેટલાક પેનલિસ્ટ સાથે, કેટલીક પાર્ટીઓના નેતાઓ સાથે આપણે વાત કરીશું. ત્યાં સુધી માધ્યમને જોતા રહો.